ભાઈ.
બેઠા છીએ ભાઈ, જો ને યાર, વરસાદ પાણીના યાર, શું કરવું હવે?
હા હા નાસિર.
હા હા દોસ્ત.
તારે તો હમણાં ધમધોકાર ધંધો હાલતો છે ને, બટેટા ભૂંગળા.
હવે ભાઈ પથારી ફરી ગઈ છે ભાઈ.
એની તો વાત થાય છે હવે.
એ જ વાત કરી છું આ રિયાઝ.
કકલાટ કરે છે, નથી ધંધો હમણાં કાંઈ.
52 પાના ચાલુ કરી દે તું.
હવે પાછું એમાં ફૂલ મોજ જ છે.
એમાંય નથી ભાઈ કાંઈ, એમાંય ફોન, હવે એમાંય ફોન કરી દે છે યાર, ભણવાયું થઈ જાય.
એવા ભળવા છે.
હા, એવા ભણવા. હજી તો આમ ખોલીને બેઠું ને તરત ભણવાયું થઈ જાય.
Bhavnagarમાં ઈ જ વાંધો છે, ગમે ઈ ભળવા જ છે.
તરત ધરબી જ લઈ તો કમાણો થવા હોય જુગારમાં પાછો.
જબલે જ ભરતા હતા એટલે, હા ભાઈ.
આપી જ દીધા કમાણો એટલે એનેથી ડબલ આપી દીધા ત્યાં.
નાસિર, રહેવા દે તું, એ જલસા જેવા
એ તો ભાઈ મારે મને જ ખબર હોય ને બધું મારી ઉપર વીતી એટલે મને જ ખબર હોય.
તું એ જેવા
બે દી હારા હોય ને બે દી ખરાબ હોય, હે એ
પણ નાસિરે જે
હા,
કરતા
જુગારમાં રૂપિયા કમાઈને જે જલસા કર્યા છે, આપણું કામ ન હોય એવી મોજ કરેલી.
ઈ પૈસો નો ટકે
એ નો ટકે
હા, પણ
એની કરતા મહેનત નું ખવાય ભાઈ.
કોક કરતું હોય તોય ના પાડવાનું કે ભાઈ તું આ રહેવા દેજે.
તું બે દી પેલા કહેતો ને મારે ઈચ્છા થઈ છે, આમાં કઈ છે નહીં.
એ તો ધંધા નો હોય તો કંટાળી ગયો એટલે મગજ ખરાબ થઈ જાય માણસોના.
હા એમ સાંભળ્યું? એ તો બે ઘડી કામ બોલીને આપણે
એટલે એને એમ કે કાંઈક બે ત્રણ ટીપ મારીને કાંઈક, હા,
મન હળવું નગર ઓલા
મન રાજી રાખી. હા, બાકી
બાકી કરાય નહીં, ચાળા નો કરાય.
એ ચાળો ન કરે હો ભાઈ.
ઓલા બાંગલા ખેંચીને આવીને શું કરે?
હાલો ભાઈ બેઠો હાલો.
પણ મારે કે એમાં ખાલી જામીન જ દેવાનો હોય.
પૈસા હોય તો છૂટી જાય, પૈસા જોવે.
એટલે તું ઓલા પીપુડી ભાગ્યો હતો ને પાણા લીધો તો એ પછી શું થયું?
એને તો કેટલો ભગાડ્યો, આમ અંદરથી પકડીને લાવ્યા.
એને તો અંદરથી પકડીને લાયા તા, બહુ માર્યો હતો.
ઓલા મોસલાના જટિયા પકડી પકડીને જીવતા વાળ ખેંચ્યા હતા ને,
એટલે જ કહું છું ભાઈ કે આ ધંધો ન કરે.
એ બંધ કરીને જો આમલેટ ને કરી નાખી ચાલુ, શાંતિથી ધંધો કરાય,
એ તોય અહીંયા જેની ઓની જે હોય દબાવી જાય તોય ધંધો કરે છે, બોલતો નથી નાસિર, સાણો છે.
મોજ કરાય,
એ હવે બેઠી ગયો છે શાંતિથી કે આમાં માલ મળે છે, હવે આમાં બગાડશી તો આય બંધ થાય,
ધંધો કરાય મારા ભાઈ, માથા કૂટ ને એવું ન કરાય.
પાછી પાછી બોલો પાટો પકડવો પડશે મોટા મોટા દવાખાનાનો.
પાછો ટેમ્પો પકડવો પડે. હા
હાલો ભાઈ, હાલો બેન, હાલો બેન, મોટા દવાખાને કહીએ ગાળો ઓછી નથી ખાધી હો.
હા, ન્યાય માર ખાધો.
ના,
પણ ધંધો કરે જ ગમે એમ, માર ખાઈ નાખે ગમે એમ.
હા,
શેર નકટો પણ ધંધો કરી નાખે.
એમાં તો ફોર વ્હીલ લીધી,
હપ્તે લીધી એવી મેં વાત સાંભળી.
ઓલા ગાલિબભાઈ ને બહુ સારું છે અત્યારે.
એ લીધી હોય એટલે આપી તો ખરી.
હું
ગાલિબભાઈ બિચારા ખાવ ફેલ થઈ ગયા.
ના ના, હવે અત્યારે તો અહીંયા વેરાવળમાં એનું કઈ કારખાનું હાલે છે.
જમીન આવી, જમીન આવી,
હા, જમીન આવે.
ના ના, એ બધી ખોટી વાત છે યાર.
અરે આવી એટલે તો હમણાં દેખાતા ના.
હવે કેવું હાલી ગયું શું ગાલિબભાઈ નું.
હે,
હા,
હા, દેખાતા નથી હમણાં તો.
ના ના, ખોટી વાત છે. ઓલો
બાકી આપણે તો હવાર પડે ને એને ઈજતા બટાટા ભૂંગળા.
ઈ ખાલી થઈ જાય.
હા, એ ખાલી થઈ જાય.
તો ખાલી થાય તો જ તે
પણ હમણાં ધંધો મંદી છે ભાઈ, જો ને આ પડ્યા છે બટાટા પડ્યા, એ ન્યા ન જાય, આમ બધે આમ બારો બાર જ રે.
માખ્યું તો ઉડાવે યાર. આ પછી હે,
એમાં એવું કેમિકલ નાખેલું
હા,
ના ના, નેચરલ બા ના, તારી ગરાકી ભાંગવા તો
એટલે એમને માખી ન બેઠે એનું
એવું ઈ તો અહીંયા આજુબાજુમાં છાંટેલું હોય કે નહીં,
આજુબાજુમાં.
ઠીક. બટેટામાં નહીં ને ભાઈ સાહેબ, મેં ખાધા હવા મળે, ઉપાધિ ન કરતો
બટાટામાં નહીં. ના ના, 2-3 દી હમણાં
એ તો કાલે ખબર પડે ખાધા હશે ને.
વાહભાઈ નિયાજ કરી હતી હમણાં 3 દી 500 500 બધાને આપ્યા.
એમ.
હા, ઓલા આસ્કીને આપ્યા 1000.
બીજા દી આપ્યા હતા ને 300 300.
હા, પણ હવે
તારે 300 કેમ?
તારા ખીચડો હતો.
અત્યારે મંદી છે ભાઈ. હવે અત્યારે તો હવે ઈ પૂરી થઈ ગઈ, નિયાજ પૂરી થઈ ગઈ, હવે કોની પાસે લેવા જવા?
તો કરો ચાલુ.
બાપાને ફોન કરું, પાછી યાદ કરે એમ.
નિયાદ નહીં, આ 52 52 માના ચાલુ કરી દે.
ઈ નહીં, 52 પાનાનું નામ.
આ રમતો તો એને કેવો ચાલુ આવશે તો.
ઈ ચકલી પોપટમાં બહુ લઈ ગયો પૈસા.
પછી છે પોપટ જેવો જ દો. તરત ઉડીને વયો જાય.
ઈ હવે બિચારો કડિયા કામ કરી નાખાય.
હે, ઈમાનદારીનું.
ઈમાનદારી નું કરે.
ખૂન પસીને કી મહેનત સે કમાઈ હુએ રોટી હે. નાસિરની જિંદગી ખરાબ થઈ ગઈ તો બેકગ્રાઉન્ડ ની ક્યાં કરે?
તારે કેમ છે?
મારે એવું બધું.
એક બધાને મૂકી વચ્ચે બધાની ભરી ગઈ છે.
હા, આ તો નજર પડી અમારી.
એટલે કદર કરી તમારી.
બાકી રિક્ષા વાળો બોલે હો મારી જાન, આમાં બીજું કાંઈ નથી.
કાંઈ ન હોય.
આમાં તો શું છે, મોઢું પાન ખાઈને લાલ રાખવાની વાત છે. બાકીના આપી દેજો પાછા.
જો આવ્યું ગરાક એક.
બાકીનું પાછું હો.
હા, ઈ બાકીમાં.
ઓનલાઈન ધંધો કરે.
હા, અને બાકીમાં ઘણા વ્યાજ છે, આપે ખરી કે પછી?
આપે ને?
એક પાછા ઈ પાછા થોડાક હો ત્યાં હોય તો 150 આવે ને પાછા.
આપે, પણ હવે ઈ જયારે જરૂર હોય ત્યારે આવે નહીં.
હે, વ્યાજ
એવું ન આવે.
વ્યાજ એ લેશો?
એવું ન આવે જિંદગીમાં.
તો બસ તો લાવો.
ઈ નથી લેતો, બીજા બધા એમ કરતા હોય એમ.
ઠીક, ઓલો ઈસુ છે.
એટલે એ લોકોને પોવાતું હોય એમ.
કોઈને કહેવાય નહીં એવું, સાચી વાત છે.
હે.
હા, હવે એના ભરી તો નાખો.
હૈદરે કાંઈક બૂચ માર્યા છે ઓલા પોપાના.
પોપાના?
હા.
એ તો બધું આપી દીધું એને.
ના ના, હજી નથી આપ્યું એલા.
આવી ગયું બધું.
હજી નથી આપ્યું ભાઈ સાહેબ, ઈ નહીં સીન છે એનો હજી.
ઈ તો એમ તો એના તો કેટલા કરી ગયા, પણ અલ્લાહ વાળો માણસ છે.
હા.
એને અલ્લાહ દે જ દે.
છે બાટીયો ઢીંગલો, પણ જીવનો દિલાવર છે.
દિલાવર છે.
મારી યાર ચડ્ડી વગરનો રમતો હતો એ પોપૈયો.
એમ? એને કદર ન કરી અમારી એમ.
એટલે જ તે તમે લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એમાં.